ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, બધા મજામાં? હું તમારો મિત્ર Doctor Nirav Raval, M D naturopathy. આજનો ટોપિક લઈને આવ્યો છું. પહેલાં જ દવા વિષયને સીધો ટોપિકના લક્ષણો વિશે જાણશું, લક્ષણ, કારણ અને સારવાર વિશે. તો આજનો ટોપિકમાં એવી રીતે છે કે ગાંડપણ, હિસ્ટ્રિયા, આંચકી, મંદબુદ્ધિ, બુદ્ધિનો વિકાસ નહીં, એક જે વસ્તુ વારંવાર કરવી, ગાંડાપણું, પાગલ, બરાબર છે, એના વિષયનું. તો મિત્ર, એના વિશે છે જે ગાંડપણ છે, મંદબુદ્ધિ છે, બુદ્ધિનો વિકાસ ના થયો હોય, બરાબર છે, હિસ્ટોરી આવતો હોય, ઘણી વખત આંચકી આવતી હોય, બરાબર છે, તો એની માટેના સચોટ અને ટૂંકો ઈલાજ લઈને આવ્યો રહ્યો છે. એની માટેની એક જ વસ્તુ આયુર્વેદિકમાં બેસ્ટમાં બેસ્ટ ફૂલ રિઝલ્ટ દેવાવાળી છે. એમાં એ આવે છે, એક છે બ્રાહ્મણી. બ્રાહ્મણીના પાન લઈ આવવાના મિત્ર, એને હરખા સાફ કરી તડકામાં રાખીને સૂકવી નાખવાના, એનો પાવડર બનાવી નાખવાનો. જો બ્રાહ્મણીનો પાવડર ના મળે તો સારી ફાર્મસીનો બ્રાહ્મણી ચૂરણ મળે છે, બરાબર છે, એ લઈ આવવાનું, બરાબર છે. પછી બીજી વસ્તુ છે જટામાસી. જટામાસી પણ એવી જ રીતે મળે છે. જટામાસી સારી લઈ આવવાની, બરાબર છે, અને તડકામાં સૂકી એનો પાવડર બનાવી નાખવાનો. જો જટામાસી ના હોય તો જટામાસીનો પાવડર સારી બ્રાન્ડનો મળે જ છે, બરાબર, સારી ફાર્મસી આવે એનો લઈ આવવાનો છે. જેમને વિશ્વાસ હોય કે આ ફાર્મસી સારી છે તો એક જટામાસી. ત્રીજું છે અશ્વગંધા. અશ્વગંધા તમને બધે મળી જ જાય, ફણસાની દુકાનમાં બધી વસ્તુ મળી જાય, ગાંધીની દુકાનમાં મળી જાય, મેડિકલ સ્ટોરમાં મળી જાય, આયુર્વેદિક હોય અહીંયા અશ્વગંધા, બરાબર. તો અશ્વગંધાની એવી જાય, અશ્વગંધા એ લઈ અશ્વગંધાનો પાવડર ફાર્મસીમાંથી ગમે ત્યાં મળી જશે, બરાબર. આ ત્રણ વસ્તુ છે, બરાબર છે. તો બ્રાહ્મણી, જટામાસી, અશ્વગંધા તને સેમ વસ્તુ સો સો ગ્રામ લઈ આવવાની. તને સો સો ગ્રામનો પાવડર કરવાનો અથવા ફાર્મસી સારી કંપનીની લઈ આવવાની, ઘરે અને મિક્સ કરીને કાચની બરણીમાં રાખી દેવાનું છે. જેને ગાંડપણ છે, એકને વસ્તુ કરે રાખે છે, મગજ કામ ના કરતો હોય, એકને ક્રિયા કરે રાખે છે, એને એક એક ચમચી સવાર સાંજ પાણી સાથે દેવાનું. જે મંદબુદ્ધિ છે એને એક એક ચમચી દૂધ સાથે સવાર સાંજ દેવાનું છે. જેને હિસ્ટોરિયા છે એને એક ચમચી રાત્રે દૂધ સાથે દેવાનું છે. મંદબુદ્ધિ છે, જેનો બુદ્ધિનો વિકાસ નથી થતો, એને એક એક ચમચી સવાર સાંજ પાણી સાથે દેવાનું છે મિત્રો, બરાબર છે. બાકી બધાને નાનકડો ડોઝ નાનકડા હોય તો એને અડધી ચમચી દેવાનું છે મિત્રો. તો આ છે હિસ્ટોરિયાનું, ગાંડપણનું, મંદબુદ્ધિનું, બુદ્ધિના વિકાસનું, એકને ક્રિયા કરવી હોય છે પાગલ વ્યક્તિઓ માટે, તો બરાબર છે. આ ત્રણ વસ્તુ લઈ આવવાનું. Thank you so much. Video સારો લાગતો હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજા મિત્રોને મોકલજો, જે એના થકી એને પણ રાહત મળે છે. આ સચોટ અને કારીગર ઉપાય છે. ત્રણ મહિના કરશો ને એટલે એકસો દસ ટકા રિઝલ્ટ મળશે, મળશે, મળશે મિત્રો, બરાબર છે. Thank you, ખૂબ ખૂબ આભાર. પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.